નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જામનગરથી કાળજુ કંપાવીનારા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં હૃદયરોગના હુમલાના અત્યારે સતત વધી રહેલા બનાવો વચ્ચે જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના લલિતપર ગામમાં એક મોટી કરુણ કાર્તિકા સર્જાઈ છે. અહીંયા એક જ પરિવારના ત્રણ સભ્યોના માત્ર ત્રણ દિવસના ટૂંકા ગાળામાં જ હૃદયરોગના હુમલાથી મૃત્યુ થતાં સમગ્ર ત્યારે પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો પ્રાપ્ત માહિતી અનુસાર લલિતપર ગામના ત્યારે રામાણી પરિવારમાં ત્રણ દિવસની અંદર ત્રણ પુરુષ સભ્યોને જીવ ગુમાવ્યો છે. રામાણી પરિવારના પંચ્યાસી વર્ષીય વડીલ ગાંડુભાઈ રામાણી, અર્જનભાઈ રામાણી અને અશ્વિનભાઈ રામાણીનું પણ હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું છે. આમ અચાનક ત્રણના લોકોના અકાળે નિધન થતાં ભારે શોક છવાયો છે. ત્યારે મિત્રો, એક જ પરિવારના ત્રણ પુરુષ સભ્યોના અકસ્માત અને એક પછી એક મૃત્યુથી પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. આ ઘટના ગામમાં ભારે શોક અને ગમગીનનો માહોલ સર્જાયો છે. રાજ્યભરમાં વધી રહેલા હૃદયરોગના કેસ વચ્ચે આ કરુણ ઘટનાની ચિંતામાં વધુ વધારો કરાયો છે. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં હૃદયરોગના હુમલામાં વધારો થયો છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.